હારી કાળી ચૌદશ છે, મને હારી કાળી ચૌદશ લાગે છે જબરજસ્ત બીક. આજ છોય જવું નહીં, વહેલું ખાઈ લીધું છે. આજ તો ફર્સ્ટ ક્લાસ હોઈ જવું છે, ભલે ગમે તેવા ફોન આવે તો આજ છોય જવું નહીં. હા ભાઈ, આપણે મોબાઈલમાં લીધું જોઈએ જઈએ. હા, વાગવામાં તો 10:30 વાગી ગયા છે અને આજ કાળી ચૌદશ. લાવો, આજ તો વહેલા હોઈ જઈએ તાન. અલ્યા, કદી કદી ફોન આવે છે, 100% પૈસાની જરૂર છે, કોઈ ઉપાડો નહીં, ઊંઘી જવા દેજો. અલ્યા, બીજી ખરે ફોન આવ્યો. હા, ઉપાડીએ. હલો.
હા જયમીન, તમારા ખેતરમાં બે વિવાહ થઈ છે તે ભાઈ ખેતરમાં આવો ને ફટાફટ.
હા, બોલો. એ હા, હેડો, હું મને એકલું ત્યાં.
હા, નીકળો ને ફટાફટ.
એ હા.
હા.
હા, બે વિવાહ છે, જવું પડશે.
રેડી.
હા, જતા આવીએ. હારું, આજ કાળી ચૌદશ છે, બહેની આજ બી આવવાનું હતું. લાવ્યો હારી, મને લાગે છે બીક. લાવ, હું કોઈક ભાઈબંધને ફોન કરીને હંગાત લેતો જઉં.
હલો.
હલો.
હા,
લે આ હેડજે, લે આપણે એક જગ્યાએ જવું છે.
તો જવાનું છે?
અલે આ જતા આવીએ, 2 મિનિટમાં આવતા રહો.
આ રોડમાં આવ્યો.
હા, જલ્દી આવજો.
અરે હારું, આજ તો કાળી ચૌદશ છે અને મને ચમ બોલાયો છે મને? હારું, લોબેન તો નહીં દે, ઓળખવું પડશે મને. લોકો હારી મને લાગે છે બીક. હારો લઈ જાય લોબેન, મને બીક લાગે છે ને એના કરતી પૂછી લો મને તો જવું છે. હારીના ઘેર ઘર.
હારું, પેલા કીધું તો છે, પણ એ આવશે તો મારે બોનું શું બનાવું? જવું છે ખેતરમાં, પણ હારું આજ કાળી ચૌદશ હતી એટલે ખેતરમાં આવે નહીં. આ તો પૈસાનું ઉઘરાણી બોનું બનાવીએ.
બોલો ભાઈ.
આવો આવ્યો.
હા, ઊભો તું કહો,
અરે આ આપણે એક જવું છે ઉઘરાણી પટાવવા.
કઈ જગ્યાએ?
આ બાજુ આ નજીક જ છે.
બોલો, લોબેન જવાનું
ના ના, નજીક છે.
એવું છે? હારી આ તો કાળી ચૌદશ ને કેટલા જવાનું
ના ના ના, જ્યાં ના આયા તો જ જ્યાં તત આવતા રહો.
એવું છે?
લે હેડો હેડો, મોકો જઈને આવતા રહું.
હારી કાળી ચૌદશ મને બીક લાગે છે ને હારે કોઈ બોલતો નહીં. કઈ જગ્યાએ લઈ જાય મને? કઈ જગ્યાએ જવાનું આમ કહેવાય તો
આ રે રે, આ બધા નજીક જ છે. આ જ્યાં તત પાછા આયા, 5 મિનિટમાં પાછા.
થોડી વાર લાગશે.
ના ના, 5 જ મિનિટ.
સારું, હેડો તને જતા આવીએ. હેડો.
મારું મુયા શું વાઘ પણ હારો કાગળનું લાવ, જે જે થાય થાય, જોયું જાવ. નહીં નહીં, હું આખી લઉં.
તમે આપશો?
હા તો હું આખી લઉં વળી હું.
લો તમે વગર ચલાવતા આવડો ને?
હા હા, કમ્પ્લીટ.
બસ તને જાઓ.
ઉભરા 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 ઉભરા.
એટલે શું થયું લ્યા? શું થયું?
એટલે તું ઉઘરાણી લઈ જવાનું કહેતો તો આમ તો લઈ જાય મને.
હા, અરે પણ પીને ઉઘરાણી વાળા પીને રહેશે, ખેતરમાં રહેશે. લે અમે હાલ આવતા રહું.
એ તો કાળી ચૌદશ છે ને મને લાગે છે બી તને ના કહેવા આ માણસ તો તને બીજા લઈ જાય છે. મને શું કહેવું ભાઈ, કે કે સાચું તો જવાનું
અરે આ ભાઈ ચા પીને ઉઘરાણી થઈ કે જઈને જવાનું, જઈને આવતું રહેવાનું છે.
ભાઈ? એક કોમ કરતો જતો હોય, મને લાગે છે બીક, એટલે હું જઉં છું ઘેર.
હા, તાર તાર જવું હોય જતો રહે, હું જવું આમ.
હા, હું જઉં છું ઘેર.
હો.
એટલે હારું નીકળી તો જો હું, પણ આમાં કાળી ચૌદશ અને બાઇક તો એના પાસે છે. હું આ વચ્ચે ચો એકલો છે, એટલે કોમ કરું છું એના અંગાત જ છું જે થાય થાય. હાલો ભાઈ.
હા, જઈને હાલ આવતા રહે.
હા ભાઈ,
કરાવી દેવાનું. અલ્યા બાઈક તો બંધ થઈ ગયું લે, બાઈક તો બંધ થઈ ગયું.
શું ભાઈ,
શું થયું હારું?
કેમ બંધ થઈ ગયું?
શી ખબર હારું છે બંધ થઈ ગયું બાઈક? મારું બાઈક બંધ ના થાય,
તો ભલા આદમી, બાઇક હજી હમણાં લાવ્યા ને એટલી વારમાં બંધ થઈ ગયું?
મારું બાઈક બંધ ના થાય, મારું કરે બંધ થઈ ગયું?
પેટ્રોલ પેટ્રોલ હતું કે નહીં?
પેટ્રોલ તો આપણે સવારે જ પુરાયું છે, 500 રૂપિયાનું પુરાયું છે પેટ્રોલ ખખડાય છે.
મને લાગે કાળી ચૌદશની અસર ચાલુ થઈ ગઈ લાગે.
અલ્યા શું થયું હારું મારા બાઈક ને?
શું કરશો તાણમાં?
અમે શું કરશું?
હા, હું તમને વાળી પૂછું ને તમે મને પૂછો.
હું આજુબાજુ કોઈ સર ના,
આજુબાજુ તો ભાત જ્યાં હોય, બીજું કોઈ ના હોય.
હું શું કરવાના બાઈકને કહેજો કહેવાનું તારો. હારું આજે જ બાઈક બગડ્યું મારું.
એટલે મેં તને ના પાડી હતી મને લઈને ના આય, લઈને ના આય, તોય તું કે લઈને આવીએ હે ફટાફટ.
અલ્યા પણ હું કરું રે, આજે જ બાઈક બગડ્યું મારું, કદી બગાડ્યો ના.
તો કાળી ચૌદશના દિવસ જ બાઇક બગડ્યું હોય.
અલ્યા હું ભોરે કોક જોઈએ, કોક ચાલુ થઈ જાય તો.
100% તમે સર્વિસ કરાવી લાગતું નહીં મને.
અરે કરાવ્યું તું રે, હમણાં જ કરાવ્યું.
કે શિખર ભંગારમાં લીધું હોય.
ના ના નવું પેટી. અરે એવું છે રે, અરે ભાઈ છે આપણો, તમે સો
એટલે
હા, કયો ભાઈ?
બીવો છો યાર.
નહીં ઓળખતા કુ મને?
અરે ભાઈ છે આપણો યાર,
નહીં ઓળખતા કુ?
અરે શેને બીવાવાનું હોય લે.
ભાઈ
અને ઓય કરો તમે?
અરે આ ઓય આયા હતા પણ બાઈક બંધ થઈ ગયું.
અરે પણ સર્વિસ બર્વિસ કરા રાખો યાર, આ તો કાળી ચૌદશ છે, આ બગડે આવું ના ચાલે.
અરે કાલે જ કરાવ્યું તું યાર, શી ખબર આજ.
પણ આ તો બધું
આ કયા ભાઈ?
પણ શું કરીએ એમાં, શું કાંઈ થયું, શું થઈ ગયું વળી? અમે
એક બીક બીક જેવું લાગતું નહીં કુ તમને?
આ કયા ભાઈ? મને જવાબ આપજે, કયા ભાઈ?
અરે આ ભાઈ છે મારા એક,
ભાઈ આવી રીતના
બીક બીક લાગતી નહીં તમને એવું?
શેની બીક લે? બીક બીક હું શેની લાગે? હવે બે જણા નહીં.
હા તો વાંધો નહીં, હેડો તમે કોમ કરો તાણ, હું મારા શેતમ જઉં તાણ, પોણ જ ચાલુ છે હો.
હા હા જઈને આવો.
કરો તઈ તાર હો. હા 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 વાંધો નહીં.
અરે થઈ જાય, હું ગભરાઈ જાય યાર.
આ ભાઈ હતો તારો
હું બીવાવાનું હોય લે, આ બધા આવું.
આ હાથ મેલા હું બેવાનું હોય યાર, એટલે હોય તો ધબકારા ઊંચા થઈ ગયા તમારા.
કશું ના થાય, કશું કશું ના થાય, તું ચિંતા કર્યા કરે, આપણે સારું થઈ જા બાઈક.
તો ચિંતા કર્યા વગર એવું ચાલુ
ઊભો થઈ જા, થઈ જા.
તારે હવારે
ના ના, હાલ થઈ જા. એ કદી મને બાઈક રહ્યું ને રસ્તામાં ના રહે, આજે જ રસ્તામાં રહે મને. મને કાલે જ જઈને ભંગારમાં વેચી મારવું પડે. આ શું જોવા, આ શું જોવા,
બરાબર છે, વેચી મારો. ખરા ટાઈમે ચાલુ થતું હોય ને અને એવા દાડે બંધ થયું.
તારે મારે કરવું શું?
એમાં
હા, શું છે?
કોક જેવું લાગે.
હોય જાય ના હોય, શું હોય?
અરે સાચું કહું લે.
કશું જાય ના હોય કશું. આ શું છે બેજી, શું છે? કોઈ છે ના, ખોટા વેમમાં રહ્યું છે તું.
અરે મારા ભાઈ સાચું કહું હું.
તું આ મોબાઈલ બધી પકડજે, જોજી કોક જો તું હોય હોય જોજે, તું હોય જોજે, આ જો ફીસ બીસ ઉડી ગયું હોય તો નેકળજે.
અરે હોય તો એ જોવું, નજર બીજે પડે હોય તો એ જોવું હું. એટલે કેટલી વાર છે બાઈકની?
અરે થા હા થા કે તું શું અત્યારે બીવાય છે? ઓય હું નહીં, ઓય હું નહીં.
અરે સાચું કહું છું લે, હજી કોક ને કહ્યું.
શું છે બતાવજી, બતાવી શું છે, બતાવજી શું છે, બતાવજી. કશું નહીં, ખોટો વેમમાં રહ્યું. તું બાઈક પકડજે, આપણે ઘેર જતા રહું. સારું થવા દે, પણ સારું થવા દે, સારું થતું નહીં.
તું ચાલુ કરજે ફટફટ, ચાલુ કરજે બાઈક. તો હું ચાલનો ચાલુ કરે તું
પણ હું શું કરું? આ જોજે, આ
આવું હું લેતા આવી ગયો.
કશું ના. આ શું છે? આ જોજે, આ બધા વાયર ને બાયર બધા શીખે કોઈને તોડી ના આવ્યા છે શું? ખબર પડતી નહીં.
કૂતરો યારો રોવો છે ને કાળી ચૌદશ લે, મને બીક લાગે છે, તું મને ઘેર લઈ લે ફટફટ.
થા થા, ઉભો રહો, શાંતિ રાખ. ખબર પડતી નહીં.
કેટલી શાંતિ રાખું, શાંતિથી ઘેર જ ઊંઘ્યો તો તી શાંતિ અશાંતિ કરીને બોલાયો મને.
આ થા શું છે? અરે કોમ હતું મારે, મારે કોમ ના થયું બાઈક ના લીધે તો. આ જો, એ ચાલુ થયું. થઈ જા, થઈ જા, થઈ જા, થઈ જા.
ચાલુ થયું એ માતાજી, લેજે વાજે ફટફટ, વાજે વાજે ફટ.
હું વાળ ઉપર.
તું કરે છે ખાતો નહીં કહું.
અરે ખાવું તો શું, પણ વાળવા દે જોઈએ. આ જાય બે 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 ફટાફટ.
લે ચાલુ. એ ભીમા, પેલી બાજુ, પેલી બાજુ
હા, હું
તું પૂછજો.
અરે કશું નહીં લે,
એટલે હું નહીં લે, મને ઓછી દેખાય ને તું કે નહીં નહીં.
કશું કશું નહીં. જો શું છે? કશું નહીં જો.
તું ભાઈ જવા દેજે, બાઈક જવા દેજે મને.
અરે પણ સારું જ થતું નહીં, સારું થવા દે.
એટલે ચારનો હું ચાલુ ચાલુ કરીશ, સ્ટેન્ડ ઊંચું પાક.
અરે પણ સારું થતું નહીં, થતું નથી. બાઈક ને બાઈક ચાલુ થયો તો સીધા ઘેર જતા રોજ.
તું જલ્દી ચાલુ કર.
આ થઈ
એ પેલું જો, હા બોલ.
ખાવડિયા હલવાયા.
હે હું જાગર જઈ શકે જલ્દી જવા દે, જલ્દી જવા દે, જલ્દી જવા દે.
એ જય હનુમાન જ્ઞાન સાગર, જય હનુમાન
અલે
ભૂત રીતના બન્યો તમને ખબર છે?
ભૂત છે રીતના બન્યો?
હા, પેલા તો મારા બેટા એમ કહેતા અમને બીક નહીં લાગતી, પણ આજે તો કાળી ચૌદશ છે ને મારે ઈવન બીવડાવવા તો સજ તાણે ઈવન ખબર જ પડે કે આજે ભૂત આવશે કે નહીં આવતો. સારું, આજ બીવડાવ તો સજ હોય ને મારે આજે.
રેડી.
ચેનલે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને પેલા જ્યાં છે ને આગળ ઈવન ઘેર ઉધા આપણે નહીં જવા દેવાના.
જય હનુમાન જ્ઞાન સાગર, જય હનુમાન, જય હનુમાન, જય હનુમાન, જય હનુમાન, જય હનુમાન, જય બજરંગબલી, જય.
બજરંગબલી, જય બજરંગબલી, જય બજરંગબલી, જય બજરંગબલી, જય બજરંગબલી, જય બજરંગબલી, જય બજરંગબલી.
જલ્દી જવા દે, જલ્દી જવા દે.
આજે
આજુબાજુ તો આવતું ના હોય ભૂત.
હારું અશુભાથી કે સોથી આવ્યું હું તો.
અલ્યા, રોવું કે ચુદે હસી તું?
વિડીયો લાઈક છે, સબસ્ક્રાઈબ કરી નાખજો મિત્રો.
મિત્રો, ફટાફટ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ.
હા, જઈએ, ટાટા, ઊંઘવામાં.
લેવડો પતી ગયું.